નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને સીસીઈની પરીક્ષા માટે ઇતિહાસના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, કયા શાસક માળવા પર ચડાઈ સમયે રસ્તામાં શીતળાના રોગથી મૃત્યુ પામ્યા હતા? વલ્લભરાજ. બીજો પ્રશ્ન છે, દુર્લભ સરોવરના સ્થાપક કોણ હતા? તો દુર્લભ સરોવરના સ્થાપક હતા દુર્લભરાજ, જે સમય જતાં સહસ્ત્રલિંગ તળાવના નામે ઓળખાય છે. ત્રીજો પ્રશ્ન છે, પાટણના ધવલગૃહના સ્થાપક કોણ હતા? દુર્લભરાજ. ચોથો પ્રશ્ન છે, ચામુંડરાજના ત્રણ પુત્રો કોણ હતા? વલ્લભરાજ, દુર્લભરાજ અને નાગરાજ. પાંચમો પ્રશ્ન છે, વર્ષ એક હજાર છવ્વીસમાં મોહમ્મદ ગઝનવીએ સોમનાથ લૂંટ્યું ત્યારે ભીમદેવ પ્રથમે કયા સ્થળે આશ્રય લીધો હતો? કચ્છના કંથકોટના કિલ્લામાં. છઠ્ઠો પ્રશ્ન છે, આબુના રાજા ધંધુક પરમારને કયા શાસકે હરાવ્યો હતો? ભીમદેવ પ્રથમે. સાતમો પ્રશ્ન છે, ભીમદેવ પ્રથમે આબુના દંડનાયક તરીકે કોને નિમ્યા હતા? મંત્રી વિમલ મંત્રીને. આઠમો પ્રશ્ન છે, ભીમદેવ પ્રથમે સોમનાથ મંદિરનું નિર્માણ કયા વર્ષમાં કરાવ્યું હતું? ઈસવીસન એક હજાર છવ્વીસ સત્યાવીસમાં. નવમો પ્રશ્ન છે, બાર જ્યોતિર્લિંગોમાં ગુજરાતમાં કેટલા જ્યોતિર્લિંગ આવેલા છે? બે. દસમો પ્રશ્ન છે, બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ જ્યોતિર્લિંગ કયા સ્થળે આવેલ છે? સોમનાથમાં. અગિયારમો પ્રશ્ન છે, ગુજરાતમાં આવેલ બીજું જ્યોતિર્લિંગ કયું છે? તો દ્વારકામાં આવેલું નાગેશ્વર. બારમો પ્રશ્ન છે, ઈસવીસન આઠસો પંદરમાં સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ કરનાર કોણ હતા? નાગભટ્ટ બીજો.
તેરમો પ્રશ્ન છે, સોમનાથ ખાતે સોનાના મંદિરનું નિર્માણ કરનાર કોણ હતા? ચંદ્ર અથવા સોમદેવ. સોમનાથ ખાતે ચાંદીના મંદિરનું નિર્માણ કરનાર કોણ હતા? રાવણ. પંદરમો પ્રશ્ન છે, સોમનાથ ખાતે સુખડના લાકડાનું નિર્માણ કરનાર કોણ હતા? શ્રી કૃષ્ણ. સોળમો પ્રશ્ન છે, સોમનાથ ખાતે પથ્થરના મંદિરનું નિર્માણ કરનાર કોણ હતા? ભીમદેવ પ્રથમ, એક હજાર છવ્વીસ સત્યાવીસમાં. સત્તરમો પ્રશ્ન છે, વર્ષ એક હજાર છવ્વીસ સત્યાવીસમાં સોમનાથ પર આક્રમણ કરનાર કોણે કર્યું હતું? મહમ્મદ ગઝનવીએ. અઢારમો પ્રશ્ન છે, વર્ષ બારસો નવ્વાણુંમાં સોમનાથ પર આક્રમણ કોને કર્યું હતું? અલાઉદ્દીન ખલજીએ. ઓગણીસમો પ્રશ્ન છે, વર્ષ તેરસો ચોરાણુંમાં સોમનાથ પર આક્રમણ કોને કર્યું હતું? જફર ખાને. વીસમો પ્રશ્ન છે, વર્ષ સત્તરસો છમાં સોમનાથ પર આક્રમણ કોને કર્યું હતું? ઔરંગઝેબે. એકવીસમો પ્રશ્ન છે, ગુજરાતને મરાઠા દ્વારા જીતી લીધા બાદ કોના કહેવાથી સોમનાથ મંદિરનું નવનિર્માણ થયું હતું? રાણી અહલ્યાબાઈ. બાવીસમો પ્રશ્ન છે, વર્ષ ઓગણીસો પચાસમાં સોમનાથ મંદિરની આધારશિલા રાખનાર શાસક કોણ હતા? દિગ્વિજયસિંહજી. ત્રેવીસમો પ્રશ્ન છે, સોમનાથ મંદિરના જીર્ણોદ્ધારનું સ્વપ્ન કોનું હતું? સરદાર પટેલનું. ચોવીસમો પ્રશ્ન છે, સોમનાથ મંદિરના સ્થપતિ કોણ હતા? પ્રભાશંકર સોમપુરા. પચીસમો પ્રશ્ન છે, સોમનાથ કઈ ત્રણ નદીના સંગમ સ્થાને આવેલું છે? તો હિરણ, કપિલા અને સરસ્વતી. છવ્વીસમો પ્રશ્ન છે, સોમનાથના રક્ષણ માટે શહીદી વહોરનારા કોણ હતા? હમીરજી ગોહિલ અને વેગડો ભીલ.
સત્યાવીસમો પ્રશ્ન છે, સોમનાથ મંદિર કઈ શૈલીનું છે? નાગર શૈલી અથવા ચાલુક્ય. અઠ્યાવીસમો પ્રશ્ન છે, ગુજરાતના કયા સ્થળેથી કોઈ અવરોધ વિના સીધું દક્ષિણ ધ્રુવ જઈ શકાય છે? સોમનાથથી. ઓગણત્રીસમો પ્રશ્ન છે, વર્ષ ઓગણીસો ને એકાવનમાં સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરનાર કોણ હતા? રાજેન્દ્ર પ્રસાદ. ત્રીસમો પ્રશ્ન છે, વર્ષ ઓગણીસો એકાવનમાં કયા રાષ્ટ્રપતિના હસ્તે સોમનાથ મંદિર દેશને સમર્પિત કરાયું હતું? ડૉક્ટર શંકર દયાળ શર્મા.